Hello guys, good morning, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. સો ગાઈઝ, આજે હું તમને દેખાડીશ મારું ડેઈલી રૂટીન. સો હું ઉઠી ગઈ છું, મેં બ્રશ પણ કરી લીધું છે. હવે હું જઈશ નાવા અને અત્યારે વાગ્યા છે 6. તો ચલો, અને જો મમ્મી આવી રહ્યા.
હેલો, જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જો વાગ્યા છે 6, હું પણ રેડી થઈ ગઈ છું અને મહેકબેન નાવા જાય છે, અમે લોકો જાય છે હાલવા, વોકિંગ કરવા. તો આવી જશું 6:30, 6:45, તો જાય છે. ચાલો આવીને મળીએ.
વ્યૂ કેટલું મસ્ત છે જો, વાદળા. ફ્રેન્ડ્સ, મેં નાહી લીધું છે અને જો મારો ચાંદલો આખો વિખાઈ ગયો છે. અને ચલો તો હવે આપણે માથું વરાવશું. સો ગાઈઝ, મારા વાળ આજે છે ને કોરા છે, એટલા માટે થઈને હું આજે પોની વાળીને જવાની છું સ્કૂલે. સો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું. હવે મારે ખાલી ચાંદલો જ કરવાનો છે અને મને મજા નથી, કે તમે લાસ્ટ વ્લોગમાં જોયું હશે, મારા કાલના વ્લોગમાં. ઓકે, સો હું રેડી થઈ ગઈ છું. હવે હું કરીશ ચાંદલો. સો ચાંદલો ગોતવો જોશે મારે. બસ હું ચાંદલો જ કરીને જાઉં છું અને માથું વરાવી લીધું છે. હવે હું ખાલી ચાંદલો કરીશ બસ.
યસ, સો હવે હું રેડી થઈ ગઈ છું, તો ચાલો હવે આપણે પૂજા કરી લઈએ. તો યસ, તો ચાલો આપણે પૂજા કરીએ.
ગાઈસ, મેં પૂજા કરી લીધી છે અને હવે હું પહેરીશ સોક્સ અને આજે નાસ્તામાં હું પોપકોર્ન લઈ જઈશ. તો જો મમ્મી વઘારીને ગયા છે એ પોપકોર્ન, તો આ પણ ભરી લઈશ. પૂજા થઈ જાય પછી હું સૂર્યનારાયણને પાણી પણ રેડવા જઈશ. તો હા, જો તો આપણે એનો લઈ લઈએ, આવી રહ્યું ઈ. તો ચલો, હવે આમાં ભરશું આપણે પાણી. સો ત્યાં સુધીમાં જે લોકોએ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કર્યું, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે એને thank you. Guys, હવે હું ઉપર જાઉં છું. So let's go. એક હાથમાં મેં સ્ટેન્ડ અને ફોન પકડ્યું છે અને એક હાથમાં મેં પકડ્યું છે પૂજા કરવાની. તો એટલે સરખો તો નહીં ઉતરે, but it's okay. So yes, હું આવી ગઈ છું અને મસ્ત અંજવાળું પણ થઈ ગયું છે, because 6:30ની માથે 5 મિનિટ થઈ ગઈ છે. સો ચલો, અને જો મારા વાળ ઉડવા માંડ્યા છે, હજી તો હમણાં જ રેડી થઈ. It's okay, કંઈ વાંધો નહીં. સો ચલો, હવે આપણે જઈશું નીચે. હવે આપણે પહેરશું સોક્સ. પહેલાં આપણે મૂકી દઈશું ચોખા, કંકુ અને આ લોટો. અને હા, સાથે સાથે એ પણ કહેજો કમેન્ટમાં કે તમને અમારો રૂટીન વ્લોગ કેવો લાગ્યો.
અને હા ગાઈસ, તમારી પાસે કોઈ પણ ક્વેશ્ચન હોય ને તો એ જલ્દીથી પૂછી લેજો, તો હું ક્યુએનએ વિડીયો પણ બનાવીશ, તેમાં તમારી બધા ક્વેશ્ચન હું આન્સર દઈશ. તો હાથ ધોઈ લો હવે, કંકુ મારા થઈ ગયા છે. તમારી પાસે કોઈ ક્વેશ્ચન હોય, પૂછવું હોય તો તમે કમેન્ટ કરજો, તો હું ક્યુએનએ વિડીયો પણ બનાવીશ. સો ગાઈસ, મેં વચમાં સ્ટોપ કર્યું હતું કારણ કે જો કારાભાઈ દઈ ગયા છે દૂધ, દૂધ આવી ગયું હતું તો એટલે. સો ચાલો, મેં વોશ પણ કરી લીધા છે, તો હવે ચાલો આપણે જઈએ. સો ગાઈસ, હવે આપણે પહેલાં લંચ ભરી લઈએ. આનો લંચ બોક્સ રોજ ચેન્જ થાય મારું લંચ બોક્સ. જદી ઓછું હોય ને તેથી હું એ જ લંચ બોક્સ લઈ જાઉં. મોબાઈલનું સ્ટેન્ડ પણ લઈ લીધું. ઓકે, ચલો હવે લંચ ભરી લઉં. સો યસ, રેડી. તો હવે હું આ મૂકી દઉં, પછી મારી વોટર બોટલ પણ ભરવાની છે. અરે યાર, તો ચાલો વોટર બોટલ પણ ભરી જ લઈએ. My watch. જે સોક્સ પહેરવાના છે મારે અને પછી હું રેડી. તો હું બેગ લઈ આવું કે આજે હું નાનું બેગ લઈ જાઉં છું, કેમ કે બુક્સ ઓછી છે એટલા માટે. યસ, તો ચલો બેગમાં મૂકી દઈએ. ફાઇલ છે મારી, જેમાં મારા ટેસ્ટ પેપર રાખ્યા છે.
યસ ગાઈઝ, મારું બેગ થઈ ગયું છે રેડી. યસ, અરે સોક્સ પહેરવાનો બાકી, પછી બૂટ પણ મારે પાલિશ કરવા પડશે સરખા. મેં સોક્સ પહેરી લીધા છે. સો let's go, હવે આપણે બૂટ પાલિશ કરશું. યસ, સો યસ, આ છે મારા બૂટ્સ. તો હવે મને પાલિશ કરીશ. એની પાલિશ કરવાનું મારા પપ્પાનું છે. સો યસ, મેં બૂટ પણ પાલિશ કરી દીધા છે. સો હવે હું પહેરી લઈશ શૂઝ. હવે બસ મેં આવી જ જોઈએ. અને હા ગાઈસ, આ તો મારો રૂટીન બ્લોગ સવારનો જ એટલો મોટો થઈ ગયો છે. તમને કેવું લાગ્યું આ રૂટીન એ પણ તમે મને કહેજો. તો હવે હું સ્કૂલેથી આવીશ પછી જો તમને મળીશ, કેમ કે હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મારે જવું જ જોશે. સો હવે હું સ્કૂલેથી આવી અને પછી તમને મળીશ, પછી મારું રૂટીન હું કન્ટિન્યુઅસ કરીશ.